વકીલ મંડળની આજે ચૂંટણી છેલ્લી ઘડી સુધી પેનલ બનાવવામાં અંજસ મંજસ ડિસ્ટ્રિક્ટ જજની મનાય છતાં કોર્ટ કેમ્પસમાં બેનરોથી વિવાદની શક્યતા ચાર વકીલો છ હોદ્દેદારો તેમજ અગિયાર કારોબારી સભ્યોનું ભાવિ થશે નક્કી ડિસ્ટ્રિક્ટ જજે કોર્ટ કેમ્પસમાં બોર્ડ બેનરો લગાવ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો કોર્ટ બિલ્ડિંગની ફરતે મુકાયેલ સીસીટીવી કેમેરા પણ મેન્ટેન કરાયા મારું નામ ગણેશ પાટીલ છે ત્રણ ઉમેદવારો સેક્રેટરી માટે બે ઉમેદવાર અને હાલમાં આ વર્ષે એલઆર માટે નવી પોસ્ટ મૂકવામાં આવેલી છે એમાં બે ઉમેદવારો ઉભા રહ્યા છે અને જયારે કાઉન્સિલ છે એમાં ટોટલ અગિયાર ઉમેદવારો હોય છે એમાં બાવીસ ઉમેદવારો ઉભા માટે કેટલો ફાયદો વકીલો માટે એટલે વકીલોને લગતી કોઈ સમસ્યા હોય જુનિયરો હોય સિનિયરો હોય કોર્ટ બિલ્ડિંગ ને લગતી કોઈ સમસ્યા હોય કોઈ જુનિયરોનું શોષણ થતું હોય કોઈ બીમારીથી પીડાતું હોય એટલે એને જે આ બાર છે જે બેચ છે એને સપોર્ટ કરે કે એને મદદ કરે બસ એટલો ફાયદો હોય છે કેટલા વકીલો વોટિંગ લગભગ અહીંયા આમ તો આઠ હજાર વકીલો છે પણ એમાંથી જે ઇલેક્શન જે વોટ આપી શકે ટોટલ ચાર હજાર વકીલો એપ્રોક્સ આજે વોટિંગ થશે